વાત તો કરી શકીએ ગયા પણ સંઘ યાત્રા નીકળ્યા એનો અનુભવ જ કઈક છે સુખદાયક છે કુવાડા નીકળ્યા નવારા પહોંચશું હજુ તારંગા સિત્તેર કિલોમીટર આગળ છે પણ લાગતું નથી કે નહીં થાય અને અમને સંઘમાં એટલી મજા આવે છે કે એવરી ડે અમે કંઈક નવું એક્સપિરિયન્સ કરીએ છીએ આમાં એટલે સંઘમાં જોડાવું જોઈએ બધાએ અને આવશો તો આમાં કંઈક અલગ એક્સપિરિયન્સ મળશે અને હવે આગળ આપણે સુલતાન દાદાને ભેટવા જઈ રહ્યા જઈ રહ્યા છીએ

पडश मन वा ते सुधरव मन वा तारे समजव पडश मन वा ते सुधरव